આ મારે આઈડા તો વેણાઈ ગયા છે અને મને લાગે એક વારો ફાયદો ને તો બીજા બે ત્રણ વારા માં વેણાઈ જાય. એમ કરીને તો મશીન ફાવા જાઉં અને એરંડા પાઈ દઉં એટલે બે ત્રણ વાર વેરાઈ જાય ને ચાલે.
આહા.
હો જતનજી, મજામાં?
હા ટોલુભા, મજામાં, બોલો.
બધું એક કામ પડ્યું તમારું.
શું કામ પડ્યો?
એટલે આ મારા એરંડામાં થોડી એક વારો પાણી વાવું હતું.
એટલે હવે ના, આ હુકાઈ ગયું બધું, હવે વળાતું છે પોણી.
એટલે પણ એક વારો વળી જાય ને તો બે ત્રણ વાર બીજા ના આવી વેણાવો લે.
એટલે મારે તો પૈસા જ લેવાના, તમે પોણી આલું તો.
હા, મશીન અવરું હોય ને.
પણ હું કહું, હા નરવું જ છે, આલી દેહો.
હા,
પણ પછી તમે ડીઝલ તમે લાવશો ને તો આપણે પૈસા ઓછા લેવાનું, મારું હોય તો વધારે લેવું.
અરે ડીઝલ તો મારે ઘરનું જ બાળું બધી જગ્યાએ.
તો હો ઓછા કરજો.
હા તો હો ચાલે બરોબર, 2-3 કલાક સુધી હાલો.
હા તો હમણાં હું આવું ઈકણ મશીને.
હા હા, તમે આવો એક.
હો સારું.
શું કીધું?
હા જો તમે.
જવું તાર બીજા કોઈને હાલતા નહીં હો બા.
સારું. એટલે તમને કીધું એટલે પટી ગયો. ના હાલો.
હા તો હું જાઉં બરોબર.
હા જો.
આમ હું ડીઝલ લેતા આવું.
હા ડીઝલ લેતા આવો.
હા, ના ડીઝલ લાવ્યો, પાણીથી ના હેડે.
પણ પોણી ના લાવતા ડીઝલ. હા આવજો તાર.
આહા, હા, આ ગારવાન કરવું પડશે, નકર ચાલે એવું નહીં, મને લાગતું નહીં. મશીન કનું હશે? આ હા, પેલા ચેતનભાઈ મશીન છે, એ મશીન થી પાણી પાવું. હાલ જ જઈને મળી આવું ચેતનભાઈ. અને બીજો ચોક મારી જાય તો ઉપાધિ થા. મને જવા દે, હાલ જ જવા દે.
એ આ કણે મશીન ચાલુ કરી લે, ઓલો ડીઝલ લેવા દે, ચીવો વાળા વચ્ચે પડ્યો. પેલા ડબલું મેલા ભાઈ, એની વાત છે, જવું એના પાછું જો.
પાણી તો વાળવું જ પડશે, ચાલે એવું નહીં. ચેતનભાઈ ઘેર નહીં મળ્યા, પણ આ ગમે અકલથી અતાર પતાર કરીને ચેતનભાઈ મળવું તો પડશે જ મારા. જવા દે, જવા દે, પેલા મશીનોમાં જવા દે. ઓહો, મશીન તો ચાલુ પડ્યું છે, કોક ના આલ્યું લાગે છે, જવું પડશે. એ પ્રભુને સમરી લે, સીતાને સમરી લે, એ મારો હિરલો ખોવાણો વગડામો. હે પકડી લો હાલ જ જઈને.
આહા! મરી ગયા, મરી ગયા. હું કહેતો તો પેલું ગીત ગાઈને મેં, એ પ્રભુને સમરી લે, સીતાને સમરી, કહેતો તો મરી જાય, 100% મરી જાય ચેતનભાઈ.
પણ તમે આ બધું કહો પણ હું કોઈ સમજણ નહીં પડતી.
અરે તમે ઘેર જઈને આવે યાર, ગોતો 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 આટલા આવીને આમ અભડ્યું મશીન ચાલુ છે, કહું ચેતનભાઈ ઓ હવા જોવી.
એટલે મશીન અમારે તો પૈસા જ એમાં કમાવાના હે ને.
હા, તમારે કઈ સાચી વાત છે, પણ એમ હવે હું કહેતો હતો મારા ગારવાનું પડ્યું હોય એટલે હું ડીઝલ લેવા જતો હતો, ચમ કે મારે પાણી વાળું છે એટલે.
હા, હું કહું તો ડીઝલ લેતા આ તો પેલા ભાઈને મારું ઘર અડધા કલાકનું બિચાર હુકાતું હતું બાજરું અડધો વીઘો તો એના આલ્યું હો.
હા હા,
તમે ત્યાં ડીઝલ લેતા હો, ચિંતા કર્યા વગર આવશું આપણે.
આહા! થઈ ગયું મારું કામ, થઈ ગયું લ્યા, થઈ ગયું.
મારા મશીન કરાવવાનું ખાલી પૈસા આલે, ડીઝલ લાવતો હોય તો મારે તો ખાલી ચાલુ જ કરી આલો આમ.
હા, હું હાલ જ ડીઝલ લઈને આવું, ડીઝલ બરોબર.
આ તળાવ કા ભર્યું હોય? હા, ડીઝલ લેતા હો, જલ્દી લેતા હો. હો
હા, તરત આવું, તરત હાલ જ પાહો.
હા, હું આવું ઘેર જઈને એટલી ગળા.
કહેતો તો હું કહેતો તો મારું કામ થઈ જાય, હાલ જ જાઉં ડીઝલ લેવા, હાલ તરત જ જાઉં. એ પ્રભુને સમરી લે, હાલ જઈને આવતો રહું.
આહા, કંટાળ્યા તો. આહા, લે આ તો દારૂના પૈસા નહીં, હવે શું કરું? હવે શું લેવા જાવું? આ તો શરીર એટલું દુખાન, હાથે એટલા હાલી, દારૂ પીધા વગર તો ચાલશે નહીં આજ. પૈસા હવે ચો ગોતું? લે હા હા, ચોક મશીન ચાલુ છે હો. આ તો એવું કરવું પડશે કે મશીનમાં ડીઝલ કાઢવું પડશે. મને એ મકા જવા દે. આજ તો ગમે તે કરીને દારૂ વગર તો ચાલશે નહીં. હાથ હાલી છે, કોમ મગજ ચાલતું નહીં, એટલે જવું જ પડશે મશીન બાજુ.
લે આ તારી, અરે મારા ડબલા હું ઉઠીને હેડ્યો લે, એટલે મારો ડીઝલ ચોરી ગયો લે. લે દારૂ જવા દે, જો જો ડીઝલ જ ચોરતા બાકી નહીં મૂકતા.
તો ડબલું આખું મળી ગયું ને, જે 200-500 આવી ગયા તો સાચી વાત હ. પણ ડબલું વેકવું કોઈ ગ્રાહક એવું ભેગું થઈ ગયું ને તો મજા આવી ગયો મને. બોલ. ઓહો આલુબા, ચો હેડે?
ઓકે કેશા, અરે પાટણ જવું છે મારે.
ચમ
અરે મારે પેલું પાણી વાળો ગારવું છે થોડું, તે ડીઝલ લેવા જવું.
ડીઝલ લેવા જો?
ઉવા
મારું બેટું મારા મેળ પડી ગયું હો. મારા તો ઠેલીના નીકળી જાય. હાલ લેવું,
તો કઈ કે કેશા, મારે જવું હોય બસ જલ્દી, મોડું થાય, ડીઝલ લાવવું હોય.
પણ મારે ડીઝલ હાલવાનું, ડીઝલ હાલવાનું.
એ આ પાટણ જવું તો મારા બચી ગયું, બચી ગયું. કેશો કોક કરી લઈને આવ્યો, મને લાગે એવું. કે ચોથી લાવ્યો છે?
હા, મારે ખેતરમાં પાણી વાળવાનું હતું એટલે તમને આપી દઉં, હળો.
એવું તાર બંધ રાખવું છે એમ?
ઓવા.
હા તો લે, મને આલ દે. આરું ચેલો લીટર છે?
ડબલો આખું ભરેલું છે, કેટલા હાલશો?
ઓહો, લાય બતાય.
જો.
રૂપિયા બહી આલ દઉં, બહી.
ભાઈ તો ના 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 ના.
અરે ભારકિયા આ જોઈ.
તમને કહું, ડબલું આખું ભરેલું હોય ને તો 500 રૂપિયા આપી દો બસ.
આમ તો માનતો નહીં, માનતો નહીં, અરે માનતો નહીં, પણ હાલવા તો પડશે જ. લાય હેડ. લે હેડ.
હા, એમ આપી દો ને.
ઉભા રે. લે.
હા, સારું.
બરોબર. હવે નામ ના લે તમારું, લે મારે જાવું છે.
સારું, આવજો હો.
કોમ થઈ ગયું માતાના, લે કોમ થઈ ગયું. એ પ્રભુને સમરી લે.
આ ચેતનજી, હું તમારા ફાયદા આવતો હતો.
હા ટોલુભા, ચમ આવતા હતા?
આ ટોકા મશીન કેમ ચાલુ કરી? પેલા ને પાણી તમે આ લીધું હો.
એ પોણે પેલા ભાઈ બિચારા અડધો વીઘો બાજરું ઉકાઈ જતું એટલે આલ્યું.
હું તો અડધો કલાક થયો કે ડીઝલનું ગેલેરી મેલીને આવ્યો હું.
ગેલરી કઈ મેલી લાયો?
તો તાર
લે ગેલરી કઈ ના મેલો, મારા 10 ગેલરી જે હઈ આવા ભરેલો 5000 હે, મને ખર્ચો અડેલો એનો.
શું વાત કરો? તો હવે
ઈકણ ખોટું મિલ્યું. તમે હું એમ કરો જો, નકર પેલો દારૂડિયો ફરે હોય તળાવે.
લઈ જા.
લે 10 રૂપિયા મેં હાલ દે, નક્કી ના હોય.
લે આ દે મને દોડવા દે.
દોડો જલ્દી, ખબર બબર કોઈ પડતી નહીં અને ગેલર મિલીને આવતા રહે. જો નકર 500 અડસી તમને તો.
આહા,
એ ભિખારી,
ઓ માબડો, ઓ બાપ, કોરે મોર ભમી રહ્યો જોવી, આમ જોયો નહીં મને.
લે ભિખારી ડબલું તો લાવ તું.
ભિખારી ના કે, હવે ભિખારી ના કે, ખુશું સાચું કહું છું.
તે ભિખારી ચિંતા હોય કોકના ડબલા લઈને આવતો તો તું.
આ રૂપિયા 500 નું લાવ્યો છો, નવું નવું નવું.
તું કંકોડો 500 લાવ્યા તું ચોરી લાવ્યો એમ કે ચોરી લાવ્યો
ત્યાં ચોરી નહીં લાવ્યો.
તોય લાવ્યા તું તાર.
એટલે હાલ બી બજારમાં ખરીદી લઈને આવ્યો રૂપિયા 500 નું ડીઝલ.
અલ્યા ડબલું મારું છે, હું અભી યાર અડધો કલાક પેલા મિલી ગયો લ્યા. ડબલું લાવ તું, ડબલું લાવજી.
આના પર નામ લખ્યું, નામ લખ્યું, તારું નામ લખેલું, નામ લખેલું.
એટલે નોમ લાવશું, એ નોમ લાવો ડબલા ઉપર લ્યા.
એક કે ડબલે તો હમણાં હમણાં હા કાઢી નાખે, તો નહીં એટલો વળી તારા મને હમણાં.
અલ્યા અરે એ ભિખારી,
એ ભિખારી ભિખારી નાખે કઉ છું. હો,
લે ડબલે ડબલું લાવ તું, ડબલું લાય.
નીકળવા કર, નીકળવા, નીકળવા કર, નીકળવા.
તું લે ડબલું મારું છે, લે ડબલું લાવ તું. અરે ભિખારી, તાર ફોન ના રોકા તું ડબલી વાળી તું.
મને ઠોકી ગયો, પા ઠોકી ગયો, મને ઠોકી ગયો.
જા લખ લખ.
એ પટાઈ દઉં, પટાઈ દઉં, પટાઈ દઉં, તને ખબર નહીં.
અલ્યા એ અલ્યા મારું મારું લે. એ છોડ છોડ, અરે છોડો લે, અરે છોડો લે, કંડાર છોડો લે.
પટાઈ દઉં આજ, પટાઈ દઉં, પટાઈ દઉં આજ, પટાઈ દઉં.
અલ્યા લાલભા, તમને ખબર નહીં લે.
અલે વાત સાચી, પણ વાત તો પડે.
તું આગળ જા.
ડબલું આ તારું માર જોડે છોટો છોડ, હમણી છોડી નાખો, છોડી નાખો.
અલ્યા લાલભા,
અરે વાત હોભળો ને, બે ઠોકરો કરી.
ચોર છે ચોર, એટલે મનો લાર્યો.
આ છોટો તારો કાકો છોટાલો.
અલે અલે જપક લ્યા.
જા જા, ભિખારી ભિખારી.
એ ભિખારી નાખે
એ મારી વાત હોભળી જ નહીં લ્યા. એ ડબલું મેલ, ડબલું મેલ.
હમણાં, તારા દાખલા તોડી નાખે હમણાં.
હોય એ વાત શું છે? બે બે જણા મને તો વાત છે.
અરે લાલભા, મારા ખેતરમાં ગારવાનું તું અને હું ડીઝલ લેવા પાટણ ગયો તો પાટણ થી લઈને આવું ડબલું, અને ઘણી જગ્યા કે મારું ડબલું મારું
હા હા હા, હવે તમારું હતું. એ ડબલું મેલ,
અલ્યા એ ભિખારી ભિખારી, શાંતિ રાખ.
ડબલું મારું છે. ભિખારી ભિખારી.
લે લે, બારો કી વાત હોભળો કી પેલા શાંતિ રાખો.
હું અભળો, અડધો કલાક પહેલા હું 500 રૂપિયા ડીઝલ લેવા મિલી ગયો અને મારો બેટો ચોરી કરી ગયો આર્યો.
હા બોલો. ચોકર મેલ્યું તું મશીન આગળ મેલ્યું તું અને તમે જોઈ લાયા હતા.
આ મશીન આગળ ઓવે.
હું હાલ બી વાકન વાકન જઈને આવ્યો બરોબર, ડીઝલ લેવા ગયો તો ડીઝલ લઈને અને તરત હજી તો ઘેર હેડ્યો જો પાછો.
હા, એટલે આ ડબલું તમે પેટ્રોલ પંપ થી લાયા કે
પેટ્રોલ પંપ થી નહીં.
તો
હવે તમે એક સાચી વાત કહી દો તારા.
આખો હતા?
હવે તમને કહી દો લાલભા, આ ડબલું હકીકતમાં હું લાવ્યો પૈસેથી બરોબર, અને ઘણા જોડે લીધું તમને કહું, આપણા ગામમાં પેલો કેસો દારૂડિયો નહીં, એના જોડે મેં લીધું 500 રૂપિયાનું.
હા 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 કો હા પેલો મર્યા.
એ ભિખારી, તારા ગીજા પૈસા ચોરી લાવી તું.
એ વાત વાપરો કે આ ભિખારી વાત તો 500 વાત નહીં, પણ મારી વાત વાપરો.
હજી કહું છું હમણાં ભિખારી ભિખારી કઈ નહીં.
અલ્યા ચોરી લાવે છે, હવે પાછા કંકોડે ના હોય લ્યા.
અલા તો નહીં વાપરો મારી વાત.
ચોરે ચોર નાખે મને હજી.
કોની વાત સાચી છે? તમારી વાતે સાચી છે કે તમે મેલી ના આવ્યા છો? કેમ કે કેસાદ મેં જોયો તો ઉવે
પૂછ લે પૂછ,
મો અલ્યા મો
તે મારે હું જોવાનું લ્યા?
તારા તો દોત પાડી ગયો હમણાં.
અલ્યા વાપરો, વાત તો પતી. હવે વાપરો, હું ક્યાં માંગુ કે તમે તો કોટડો એટલો કાઢો કે ગોસી થઈ જાય કે પેલી વાળ હતી વાળ, હું હમી કરતો તો કેસો ઉઠાવી તું ડબલ્યુ, મને ખબર છે.
ભાઈ, હું કેસા ના ઓળખું, ઓને પૂછવું ના પડે કે ચોરી લાવેલા તું કે ડીઝલ?
લે મારા ના પૂછવાના, મેં તો પૈસા આલી લીધું, પૈસા આલી.
એ પૂછવું પડે, એ પૂછવું પડે. તારામાં ના હોય તો તારો પાકડો હરખા મેલ લ્યા.
લે તારા વના તારા કાટિયા હમણાં એમને એમ ચોટીને હળગાઈ મિલે હમણાં.
એટલે પણ મારી વાત વાપરો.
ચોરો ચોરો, તમારા ખોફ નહીં જમીન બાબા
અલ્યા અલ્યા
અરે ચોર ચોર ના કરે, હજી કહું હોય ને પટાઈ ગયો તારા મો.
ભીખ માગો ભીખ લ્યા.
અલ્યા એ હું કહું, મારી વાત વાપરવાની તમારે.
હા બોલો લાલભા.
આ ડબલું લઈ જો તમે કેસા જોડે.
હું હોલો તો હીરો જાય.
અલ્યા તમને ખબર પડે કેસો લઈ ગયો કે નહીં લઈ ગયો, બે પાકું થઈ જાય.
હેડ તું હેડ, મો
વાત કરી.
અલા આ લડવાનું બંધ થાય.
કેસાની વાત લઉં હેડ. આ તારા 500 રૂપિયાનું ડબલું હેડ
લડો
હેડ હેડ.
ખાલી હેડ તું.
લડતા નહીં, જો બે જણા જો. એ
પટાઈ ગયો, પટાઈ ગયો, તારા પટાઈ ગયો. હાચું હશે તો હેડ. હેડ તું મારા હંગાત હેડ.
વાપરો મારી વાત વાપરો, લડતા નહીં. હા બોલા કરજો કે સાથે જાઓ.
બહુ બોલો, બહુ દબાઈ દઉં લ્યા.
હેડ તું હેડ મારા હંગાત હેડ. હજો.
આ મારું 500 પાટણ. હા.